સંસદમાં ભારતીય ન્યાય સંહિતા અંતર્ગત અનેક કાયદાકીય પરિવર્તનો કરવામાં આવ્યા છે. ત્યારે ભારતીય ન્યાય સંહિતા અંતર્ગત જૂના કાયદાઓ નાબૂદ કરી નવા કાયદા બનાવવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર દેશમાં વ્યાજના કુકર્મમાં ફસાઈને અનેક પરિવારો સામૂહિક આત્મહત્યા જેવા પગલાઓ ભરતા હોય છે. ત્યારે આવા વ્યાજના કુચક્રમાંથી લોકોને બચાવવા નવા કાયદાઓનું અમલીકરણ કરવામાં આવ્યું છે. ગીર સોમનાથ જિલ્લામાં વ્યાજખોરોના ત્રાસને ડામવા ઊંચા વ્યાજે નાણાં આપી નાણાં લેનારને પરેશાન કરવાના અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે. ત્યારે આજે બહાર પડેલા ત્રણ નવા કાયદાઓ ગરીબોને, સામાન્ય લોકોને ખૂબ જ મદદરૂપ બનશે. આજે સોમનાથ રામ મંદિર ઓડિટોરિયમ ખાતે જિલ્લા પોલીસ દ્વારા લોક સંવાદ યોજાયો હતો, જેમાં અનેક સંસ્થાઓ, બેંક, સામાજિક આગેવાનો અને વ્યાજખોરોથી પીડાતા અનેક લોકો આ નવા કાયદાને સમજવા માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ લોકસંવાદમાં કાયદાના નિષ્ણાત અને વકીલોએ ભોગ ભોગ બનેલા લોકોને નવા કાયદાની ઝીણવટતાભેર માહિતી આપી હતી.
ભારત સરકારની છેલ્લા ઘણા વર્ષોની મહેનત અને રામરાજ્ય સ્થાપવા માટે અને તે માટે કાયદાનું શાસન જરૂરી છે. તેથી જુદા જુદા વિભાગોમાંથી જુદી જુદી લોકોને પડતી વિટંબણાઓ અને અંગ્રેજ કાયદાઓની જે જરૂરિયાતો નહોતી એ કાયદાઓની સેક્શનો ચેન્જ કરી અને આમૂલ પરિવર્તન કરી નવો કાયદો ભારત સરકારે જુદા જુદા ક્ષેત્રના નિષ્ણાંતોની મદદ લઈ તૈયાર કર્યો અને આ કાયદાની અમલવારી સદભાગ્યે આજે એટલે કે તારીખ એક સાત બે હજાર ચોવીસથી સમગ્ર ભારતમાં લાગુ કરવા માટે આવી છે. અને તેના આ આજના આ પ્રસંગે સોમનાથ ખાતે શ્રી રામ મંદિરની અંદર સમગ્ર પોલીસ અધિકારીઓ, સમાજના જુદા જુદા વર્ગના આગેવાનો અને લોકોના સામાન્યમાં સામાન્ય લોકો સુધી આ કાયદાની જાણ થાય અને એની અમલવારી શક્ય બને, લોકોને તરત સત્વરે સુલભ અને સહજ ન્યાય મળે અને એ પણ રોકેટ ગતિથી મળે એવી સરકારની નેમ છે.
આજરોજ ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડાઓની સૂચના આધારે એક જનસંપર્કનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જે જનસંપર્ક કાર્યક્રમનો આયોજનનો મુખ્ય હેતુ જે ગેરકાયદેસર ધીરધાર નાણાંનો ધંધો કરતા હોય છે તેવા ઈસમો વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી થાય તે બાબતની એક અત્યારે ઝુંબેશ અને ડ્રાઈવ માનનીય ડીજીપી સાહેબ તરફથી ચાલુ છે. તેમજ આજ રોજ જે ત્રણ નવા કાયદા સમગ્ર ભારતમાં આજથી જેનું અમલીકરણ થાય છે તે બાબતે તમામ જનતાને જાગૃતિ આવે, લોકો એનાથી માહિતગાર થાય તેવા આશયથી આજરોજ આ કાર્યક્રમનું આયોજન.